તો આ તરફ જામકંડોરણામાં શાહી સમૂહ લગ્નોત્સવ વચ્ચે લોકસભાની ચૂંટણીનો રંગ જામ્યો. સમૂહ લગ્નોત્સવમાં મુરતિયાઓની સાથે ચૂંટણી લડવા માંગતા મુરતિયાઓ દેખાયા. સૌરાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ એક તો ધમધમી રહી છે. લોકસભાની ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોનું શક્તિ પ્રદર્શન.
દીકરા દીકરી સંસ્કારી હશે ને તો સંપત્તિ પ્રાપ્ત કરી શકાશે, પરંતુ સંપત્તિથી સંસ્કાર આવે જરૂરી નથી. અને એટલા માટે કોઈ પણ સમાજ સંસ્કાર ક્યાંથી લેશે? કોઈ સમાજ હોય, કોઈ વ્યક્તિ હોય, કોઈ સમૂહ હોય, દોસ્તો, એની વિરાસતમાંથી પ્રેરણા લે ને તો એનું ભવિષ્ય સુનિશ્ચિત થતું હોય છે. આપણે આપણી વિરાસત, આપણા વડવાઓ, આપણા પૂર્વજ, એમાંથી પ્રેરણા લઈને આપણે આપણો પ્રગતિનો ભવિષ્યનું ભવિષ્ય સુનિશ્ચિત કરી શકીએ. અહીંયા જય સરદારનો નારો લાગતો હતો. દોસ્તો, તમને મને બધાને ગૌરવ હોવું જોઈએ, આપણે સરદારની વિરાસત છીએ. સરદારમાંથી સંસ્કાર લઈ અને આપણે આપણા ભવિષ્યને સુનિશ્ચિત કરી શકીએ. દોસ્તો, આવડું મોટું લાઇટ હાઉસ ક્યાંથી હોય? સમુદ્રની અંદર હું પહેલા શિપિંગ મિનિસ્ટર હતો. દરિયાના કાંઠા ઉપર એક મોટી દીવાદાંડી લગાવેલી હોય અને એ દીવાદાંડીને જોઈને વાહન, શિપ એ ચાલતા હોય અને બંદર સુધી પહોંચતા હોય. દોસ્તો, આપણે બંદર સુધી પહોંચવું છે, સફળ થવું છે, પ્રગતિ કરવી છે. બીજા કોઈ પાસે ન હોય એવી વિરાસત સરદાર નામની દીવાદાંડી આપણી પાસે છે. આ સરદાર નામની દીવાદાંડીમાંથી પ્રેરણા લઈને આપણે આપણા ભવિષ્યને સુનિશ્ચિત કરી શકીએ. દોસ્તો, મારે સરદાર સાહેબના સંકલ્પ, એની દ્રઢતા, બોલતા ઓછું હતા. કોઈને મોકો મળે તો સરદારને વાંચજો, એના યુટ્યુબ ઉપરથી જૂના વિડીયો સાંભળજો. એક મધ્ય ગુજરાતનો પટેલ, ઓછું બોલનાર વ્યક્તિ, પણ એની દ્રઢ સંકલ્પ શક્તિ હતી. કેટલાક ઉદાહરણ આપણી સામે છે. આપણે કહીએ છીએ કે હૈદરાબાદનો નિજામ અને જુનાગઢના નવાબને સરદાર સાહેબે પરાસ્ત કરીને અખંડ ભારત બનાવ્યું. દોસ્તો, કેવી કેટલીક એવી ઘટનાઓ છે. મારે આપની સામે એક ઘટના કેવી છે.
કંડોરણા ખાતે આજે શાહી સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં અનેક મહેમાનો છે તે પધાર્યા છે. બીજેપીમાંથી ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરા છે, દિલીપભાઈ સંઘાણી સહકારી અગ્રણી છે. ભરતભાઈ, આ ખૂબ જ સેવાનું કામ છે જે અત્યારે થઈ રહ્યું છે, ખૂબ જ શાહી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
ચોક્કસ જામકંડોરણા ખાતે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈની આ પુણ્ય ધરતી અને એમાં એમના પુત્ર જયેશભાઈ રાદડિયા દ્વારા જે રીતે સમાજના છેવાડાના માનવીને ઉપયોગી થવા માટે એક ઘરમાં પોતાના પ્રસંગ ન કરી શકે એવા શાહી સમૂહ લગ્ન ત્રણસો એકાવન દંપતીઓને શાહી કરિયાવર સાથે વિશેષ રીતે શાહી જેને કહેવાય કે ફૂલેકું જે પોખણા થયા છે અને જે રીતે વરરાજા તરફથી આવેલા જાનૈયાઓ અને કન્યા તરફથી આવેલા માંડૈયાઓનું એક જાજરમાન સન્માન સાથે લગ્ન થયા છે એ અભિનંદનને પાત્ર છે. હું માનું છું કે સૌરાષ્ટ્રના ખૂબ ઓછા પ્રસંગમાંનો એક આ પ્રસંગ એટલે આજનો આ શાહી સમૂહ લગ્ન ઉત્સવ કહી શકાય. હું જયેશભાઈને એમની ટીમને અભિનંદન આપું છું.
સતત આઠમી વખત આ આયોજન છે, ખૂબ જ સેવાનું ને પુણ્યનું કામ છે. જયેશભાઈ, અત્યારે આજે તો લાખોની મેદની અહીંયા ઉમટી છે.
કે આજનો દિવસ મારા માટે ગૌરવવંતો દિવસ છે, એટલા માટે કે વર્ષોથી આ કરુણાની ભૂમિ ઉપર રાજકારણની સાથે સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ વિઠ્ઠલભાઈ વખતે ચાલી રહી છે. સમાજ સમાજને લગતી પ્રવૃત્તિ અને ગરીબો માટેના કામ એ વર્ષોથી વિઠ્ઠલભાઈએ વારસામાં આપ્યું છે. રાજકારણ તો સ્વાભાવિક નસીબમાં હોય ત્યારે થતું છે, પણ જે આ સેવાકીય માહોલ છે, આ સેવા કરવાનો જે આનંદ છે, એને કીધું કે આવડો મોટો ભવ્ય અવસર, ત્રણસો એકાવન દીકરીઓના લગ્ન અને અત્યાર સુધીમાં લગભગ ત્રણ હજારથી વધુ દીકરીઓને આ જ જગ્યા ઉપરથી કન્યાદાન આપી અને સાસે વળે છે. આજે પણ મારા પરિવારને ત્રણસો એકાવન કન્યાદાન કરવાનો અવસર પ્રાપ્ત થયો છે અને એટલા માટે કદાચ કદાચ કોઈના ભાગમાં એક દીકરીનું પણ કન્યાદાન નસીબમાં નથી હોતું. આજે ત્રણસો એકાવન દીકરીઓ ગરીબ પરિવારની દીકરી છે, પણ મારી પોતાની દીકરીના લગ્ન હોય અને જે પ્રમાણેનું વ્યવસ્થા કરું એનાથી દસ ગણી વ્યવસ્થા મેં તાકાત આ દીકરીઓ માટે લાગે છે અને એક આનંદ જુદી પ્રકારનો છે. અને જે પ્રમાણેનો માહોલ, જે પ્રમાણે લોકોએ સાથ સહકાર આપ્યો અને એક આભાર માનું છું કીધું કે આજનો દિવસ મારા માટે એક ગૌરવવંતો દિવસ છે.
તો આ સમૂહ લગ્નનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તેમાં તમામ રાજકીય સામાજિક અગ્રણીઓ છે તે જોડાયા છે અને લાખોની જનમેદની છે તે અત્યારે પહોંચી છે અને સાથે જ જે રાજકીય નેતાઓ છે તેમનું જે લોકસભાની ચૂંટણી છે તેને લઈને પોતાના અલગ અલગ નિવેદન પણ સામે આવી રહ્યા છે.
સોનાનો સૂરજ આ જામકંડોરણાની ધરતી પર ઉગ્યો છે. સેવાના ધરતી પર તમામ તેજોને લઈ અને ભગવાન સૂર્યનારાયણ પધાર્યા છે, ત્યારે મંચસ્થ મહાનુભાવોની હાજરીમાં આવો.
કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.
રાદડિયાના અધ્યક્ષસ્થાને આ સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમૂહ લગ્નોત્સવમાં મૂર્તિયાઓની સાથે ચૂંટણી લડવા માંગતા મૂર્તિયાઓ પણ દેખાયા હતા. દીકરીઓને એકસો એકવીસ ચીજ વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી. જામકંડોરણામાં શાહી સમૂહ લગ્નોત્સવ વચ્ચે લોકસભામાં ચૂંટણીનો રંગ દેખાયો. સમૂહ લગ્નોત્સવમાં મૂર્તિયાઓની સાથે ચૂંટણી લડવા માંગતા મૂર્તિયાઓ પણ દેખાયા. તો સૌરાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીઓની તૈયારીઓ હાલ ધમધમી રહી છે. જયેશ રાદડિયાના અધ્યક્ષસ્થાને આ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં ભવ્ય વરઘોડો પણ નીકળ્યો હતો. કરિયાવરમાં ભેટ પણ આપવામાં આવી છે દીકરીઓને. દીકરીઓને એકસો એકવીસ ચીજ વસ્તુઓની કરિયાવરમાં ભેટ આપવામાં આવી.
તો જામકંડોરણામાં ત્રણસો એકાવન દીકરીઓનો આ આઠમો શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. જયેશ રાદડિયાના અધ્યક્ષસ્થાને સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ક્યાંક લોકસભાની ચૂંટણીના રંગો પણ જોડાયા દેખાયા. સમૂહ લગ્નોત્સવમાં મુરતિયાઓની સાથે ચૂંટણી લડવા માંગતા મુરતિયાઓ પણ દેખાયા. સૌરાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ, લોકસભાની ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવારોનું શક્તિ પ્રદર્શન આ દેખાયું. લોકસભાની ચૂંટણીને લઈને ધારાસભ્ય જયેશ રાદડિયાએ કહ્યું કે લોકસભા માટે પાર્ટી જે આદેશ કરશે એ આદેશનું અમે પાલન કરીશું. ત્યારે સમૂહ લગ્નોત્સવમાં મુરતિયા સાથે ચૂંટણી લડવા માંગતા મુરતિયાઓ પણ દેખાયા. સૌરાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ દેખાઈ. ભવ્ય લગ્નોત્સવ કરવામાં આવ્યો. આ સમૂહ લગ્નોત્સવમાં એકસો એકવીસ ચીજવસ્તુઓની ભેટ, ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી છે. ત્રણસો એકાવન દીકરીઓનો આઠમો શાહી સમૂહ લગ્નોત્સવ યોજાયો. જામકંડોરણામાં આ શાહી લગ્નોત્સવ યોજાયો. લોકસભા માટે પાર્ટી જે આદેશ કરશે એનું અમે પાલન કરીશું, મુરત જયેશ રાદડિયાએ કહ્યું. તો રાજ્યસભામાં રાજકીય રાજ્યભરમાં રાજકીય મહાનુભાવો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. મનસુખ માંડવિયા, રમેશ ધડુક, ભરત બોઘરા આ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત. તો જામકંડોરણામાં સામૂહિક લગ્નોત્સવ વચ્ચે લોકસભાની ચૂંટણીના રંગ પણ નજરે ચડ્યા છે અને આ લગ્નોત્સવમાં મુરતિયાની સાથે જે લોકો ચૂંટણી લડવા ઈચ્છી ઈચ્છી રહ્યા છે, જે લોકો ચૂંટણી લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરી એ મુરતિયાઓ પણ દેખાયા. લોકસભા પાર્ટી જે આદેશ કરશે એ આદેશનું અમે પાલન કરીશું. જ્યારે જયેશ રાદડિયાને પૂછ્યું, તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી એક તો નજીક આવી રહી છે અને એ ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવારોનું આ શક્તિ પ્રદર્શન તરીકે પણ જોઈ શકાય. મુરતિયાઓ સાથે ચૂંટણી લડવા માંગતા મુરતિયાઓ પણ આ સમૂહ લગ્નોત્સવમાં દેખાયા. સૌરાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ હાલ ધમધમી રહી છે. જામકંડોરણામાં શાહી લગ્નોત્સવ અને આ શાહી લગ્ન લગ્નોત્સવની વચ્ચે લોકસભા ચૂંટણીના રંગ પણ દેખાયા. સમૂહ લગ્નોત્સવમાં મુરતિયાઓ વચ્ચે ચૂંટણી લડવા માંગતા મુરતિયાઓ પણ દેખાયા. અનેક મહાનુભાવો ત્યાં ઉપસ્થિત અને આ સાથે ભવ્ય લગ્નોત્સવ જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં ક્યાંક સૌરાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીની જે રણનીતિ છે, તૈયારીઓ છે તેની પણ ઝલક જોઈ શકીએ છીએ. લોકસભાની આ ચૂંટણીને લઈને ધારાસભ્ય જયેશ રાદડિયાએ પણ નિવેદન આપ્યું. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે લોકસભા માટે પાર્ટી જે આદેશ કરશે એ તમામ આદેશ શિરોમાન્ય રહેશે, એ આદેશનું પાલન કરવામાં આવશે. રાજ્યભરના રાજકીય મહાનુભાવો જામકંડોરણાનો આજે ભવ્ય દિવ્ય લગ્નોત્સવ છે એ લગ્નોત્સવમાં તેઓ ઉપસ્થિત રહ્યા, જેમાં મનસુખ માંડવિયા, રમેશ ધડુક જેવા કેટલાય મહાનુભાવો ત્યાં ઉપસ્થિત. સમૂહ લગ્નોત્સવની વચ્ચે લોકસભાની ચૂંટણીના રંગો દેખાયા છે, કારણ કે લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે અને ત્યારે જેઓ ચૂંટણી લડવા માંગતા મૂર્તિયાઓ પણ આ સમૂહ લગ્નોત્સવમાં દેખાયા. સૌરાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ અને રંગ પણ ક્યાંક નજરે ચડી રહ્યો છે. લોકસભાની ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોનું શક્તિ પ્રદર્શન કહી શકાય. ધારાસભ્ય જયેશ રાદડિયાને જ્યારે પૂછવામાં આવ્યું, જયેશ રાદડિયાએ નિવેદન આપતા જણાવ્યું કે લોકસભા લડવી છે, પરંતુ એના માટે પાર્ટી દ્વારા જે આદેશ આપવામાં આવશે એ આદેશ શિરોમાન્ય રહેશે, એ આદેશનું પાલન કરવામાં આવશે. તો રાજ્યભરમાં રાજકીય મહાનુભાવો.
વાતાવરણ કેવું છે ગુજરાતમાં?
ભારતીય જનતા પાર્ટીના રંગે સમગ્ર દેશ, ગુજરાત નહીં, રંગાયેલો છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીના જે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના કામો છે ઘર ઘર સુધી પહોંચ્યા છે. ભૂતકાળમાં ગેસનો બોટલ લેવો હોય, ટેલિફોન લેવો હોય તો લાઇનમાં ઊભું રહેવું પડતું, વર્ષે બબે વર્ષે વારો આવતો. એના બદલે અત્યારે જે ઝડપથી વ્યવસ્થા છે, જરૂરિયાતમંદ લોકોને કોઈ પણ ખર્ચ વિના ઘેરે ગેસ પહોંચે, જે ફૂંકો મારીને ચૂલા ચલાવતા અને આંખોમાં મુશ્કેલીઓ હતી એ દૂર કરીને આરોગ્ય ક્ષેત્રને પ્રાધાન્ય આપીને સામાન્ય માણસ પણ સમૃદ્ધ માણસની જેમ સારવાર લઈ શકે એવી વ્યવસ્થાઓ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કરી છે. એના કારણે માત્ર ભારતમાં જ નહીં, દુનિયાભરમાં આજે અશાંતિ, અરાજકતા, આતંકવાદ છે ત્યારે કેટલાય દેશોમાંથી સૂર ઉઠે છે કે આ દુનિયાનું નેતૃત્વ નરેન્દ્રભાઈની જેમ ચાલે તો જ દુનિયામાં શાંતિ આવી શકે અને શાંતિના માધ્યમથી જ વિકાસ શક્ય છે. ભારતમાં અને ગુજરાતમાં જે રીતે શાંતિ પ્રસરી એના કારણે આજે વિકાસના ફળો સમગ્ર જનતાને મળી રહ્યા છે.
ચોક્કસ ગુજરાતમાં તો કેસરિયું વાતાવરણ છે, પરંતુ જેમ મેં અગાઉ કીધું, મૂર્તિયા જાજાને સીટ ઓછી એવું વાતાવરણ છે ગુજરાત.
એવું બાહ્ય રૂપે તમને દેખાતું છે. ભારતીય જનતા પાર્ટીને માટે એક જ ઉમેદવાર છે અને કમળ. આથી જ ઉમેદવારો નક્કી થાય તે પહેલાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઘર ઘર પ્રસાર પ્રચારમાં લાગી ગયા હોય અને કમળ માટે તો આવું દ્રશ્ય, આવું એકતાનું દ્રશ્ય, આવું સુંદર આદર્શનું દ્રશ્ય ભૂતકાળમાં જોવા ન મળ્યું હોય ભારતીય જનતા પાર્ટી સિવાયના પક્ષોમાં, એવું દ્રશ્ય.